બાબા સાહેબ આંબેડકરે 1932માં એ જાહેરાત કરી હતી કે હું હિન્દુ તરીકે જન્મ્યો છું. જન્મવું એ મારા હાથમાં નહોતું, પરંતુ મરવું એ મારા હાથમાં છે અને હું હિન્દુ તરીકે મરીશ નહીં. આવી બાબા સાહેબ આંબેડકરે 1932માં જાહેરાત કરી હતી. બાબા સાહેબ આંબેડકરે કહ્યું કે શિક્ષા શેરની કા વહ દૂધ હૈ, જો પિએગા વહ દહાડેગા. कि उन माता पिता और पशुओं में कोई अंतर नहीं जो अपने से अच्छी स्थिति में अपने बच्चे को देखने की इच्छा न रहे। જય ભીમ.
જય ભીમ.
સૌ મિત્રોને નમો બુદ્ધાય, જય ભીમ, જય ભારત, જય સંવિધાન. અહીં આ પ્રતિમાની મુલાકાત કરી છે ત્યારે તમે આ પાટડીના દ્રશ્યો જોઈ રહ્યા છો કે પાટડીની અંદર જે ભીમ સૈનિકો છે, જે સામાજિક અગ્રણીઓ છે, તેમને સંઘર્ષ કરી અને અહીં આવી બાબા સાહેબ આંબેડકરની પૂર્ણ કદની પ્રતિમા મૂકી છે, તો આ બહુ મોટી વાત કહેવાય. અને અહીં દિવાલો ઉપર પણ તમે તથાગત ગૌતમ બુદ્ધનું પ્રતીકની સાથે સાથે સાવિત્રીબાઈ ફૂલે અને કે અહીં જે ભીમ બંધુઓ છે એમણે એક સંદેશ આપવાનું કામ કર્યું છે. પાટડી ખાતે આજે હું પહોંચ્યો છું અને અહીંના દ્રશ્યો બતાવવાનો હું તમને પ્રયત્ન કરી રહ્યો છું. અને અહીં ખૂબ જ સારું વાતાવરણ છે અને એક મોટું મેદાન છે, ત્યાં આવી પ્રતિમા મૂકવામાં આવી છે. જે પ્રતિમા પાટડી નગરપાલિકા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની અનાવરણ વિધિ માન્ય શ્રી રમણલાલ વોરા, પૂર્વ અધ્યક્ષ શ્રી ગુજરાત વિધાનસભા ના વરદ હસ્તે માનનીય શ્રી દેવજીભાઈ ફતેપરા, સંસદ સભ્ય શ્રી લોકસભા સુરેન્દ્રનગર, માન્ય શ્રી પૂનમભાઈ મકવાણા, પૂર્વ સંસદીય સચિવ શ્રમ અને રોજગાર વિભાગ ગુજરાત રાજ્યની ઉપસ્થિતિમાં આ તારીખ 13/4/2018ને શુક્રવારના રોજ કરવામાં આવેલ છે. મેહુલ ચૌધરી ચીફ ઓફિસર, મુકેશ કુમાર દેસાઈ કારોબારી ચેરમેન, રઘુભાઈ સાવઘરિયા ઉપપ્રમુખ, મંગુબેન ડી ઠાકોર પ્રમુખ. તો અહીં સ્ટેચ્યુની નીચે તમે આ નામો વાંચી શકો છો કે આ કેવી રીતે આ સ્ટેચ્યુનું અનાવરણ કરવામાં આવ્યું હતું. તો આપણે પ્રશાસન તથા પાટડી તાલુકાના જે સામાજિક આગેવાનો છે તે તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ની સાથે સાથે ખૂબ ખૂબ સાધુવાદ પણ પાઠવું છું. તો મિત્રો, જે સાવિત્રીબાઈ ફૂલેનું અહીં મેં ચિત્ર જોયું છે તો મને એ વાત યાદ આવે છે કે માતા સાવિત્રીબાઈ ફૂલે એ સમયે શાળાઓ ખોલી હતી અને આ કહેવાતા દબાયેલા કચડાયેલા વર્ગને શિક્ષણનો અધિકાર આપ્યો હતો. અંગ્રેજો પાસે એવી માંગણી કરી હતી કે અમારે પણ ભણવું છે અને અમારી જે મહિલાઓ છે એને જે હડધૂત કરવામાં આવે છે, એને શિક્ષાના અધિકારથી વંચિત રાખવામાં આવી છે, માટે અમારા માટે પણ સ્કૂલોના દરવાજા ખોલો. તો અંગ્રેજોએ મોટું મન રાખી અને આ કહેવાતા દબાયેલા કચડાયેલા સમાજ માટે સ્કૂલો ખોલી હતી અને બોમ્બે યુનિવર્સિટી, મદ્રાસ યુનિવર્સિટી અને કલકત્તા યુનિવર્સિટીની સ્થાપના કરી હતી અને અંગ્રેજોએ ભણવાનો અધિકાર આપણને આપ્યો હતો, જેના પ્રતાપે બાબા સાહેબ આંબેડકરને સ્કૂલમાં પ્રવેશવાનો મોકો મળી ગયો હતો. ભલે એમને ક્લાસરૂમની બહાર બેસવું પડ્યું હતું, કારણ કે આ હિન્દુ ધર્મની એવી વ્યવસ્થા છે કે બાબા સાહેબ આંબેડકરને ક્લાસરૂમની બહાર બેસવું પડ્યું હતું. એના માટે સ્કૂલો જવાબદાર ન હતી, એના માટે કોઈ શિક્ષકો જવાબદાર ન હતા, પરંતુ બાબા સાહેબ આંબેડકરને બહાર બેસવું પડ્યું હતું એનું કારણ માત્ર ને માત્ર હિન્દુ ધર્મની વ્યવસ્થા હતી. અને બાબા સાહેબ આંબેડકરે 1932માં એ જાહેરાત કરી હતી કે હું હિન્દુ તરીકે જન્મ્યો છું, જન્મવું એ મારા હાથમાં નહોતું, પરંતુ મરવું એ મારા હાથમાં છે અને હું હિન્દુ તરીકે મરીશ નહીં. આવી બાબા સાહેબ આંબેડકરે 1932માં જાહેરાત કરી હતી. અહીં નાના નાના બાળકો ક્રિકેટ રમે છે, આનંદ કરી રહ્યા છે અને બાળકો પણ હું અહીં આવ્યો ત્યારે જય ભીમ જય ભીમ કરવા લાગ્યા હતા. તો આ બહુ મોટી વાત કહેવાય કે પાટડી ખાતે જે આ સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું છે, જે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા મૂકવામાં આવી છે, તો ક્યાંક ને ક્યાંક સમાજ સંદેશ એમાંથી લઈ રહ્યા છે. અને બીજી વાત ખાસ એ કે અહીં તથાગત બુદ્ધ રૂપના પણ ચિત્રો દોરવામાં આવ્યા છે અને બહાર રોડ ઉપર તમે બોર્ડ જોઈ શકો છો અને ત્યાં પણ બૌદ્ધ વાટિકા આંબેડકર પાટડી એવું લખેલું છે અને ત્યાં બુદ્ધમ શરણમ ગચ્છામી, ધમ્મમ શરણમ ગચ્છામી, સંઘમ શરણમ ગચ્છામી આવું રોડ ઉપર જ લખવામાં આવ્યું છે અને રોડ પાસે જ આ વાટિકા આવેલી છે, જેને બૌદ્ધ વાટિકા આંબેડકર પાટડી એવું અહીં લખેલું છે. તો આપણે ખૂબ ખૂબ ધન્યવાદ આપીશું પાટડી તાલુકાના જે સૈનિકો છે, ભીમ બંધુઓ છે અને જે ગ્રામ્ય વિસ્તારમાં પણ જે લોકો જાગૃત છે એવા લોકોને પણ આપણે સલામ કરીએ છીએ. તો બાબા સાહેબ આંબેડકરે જે વાત કરી હતી એ માર્ગે આપણે ચાલવાની જરૂર છે. મહાત્મા જ્યોતિબા ફૂલે કહ્યું હતું કે વિદ્યાબિન મતી ગઈ, મતિબિન નીતિ ગઈ, નીતિબિન ગતિ ગઈ, ગતિબિન ધન ગયા. એક વિદ્યા નહીં હોવાના કારણે આવડો મોટો અનર્થ આ કહેવાતા દબાયેલા કચડાયેલા સમાજ સાથે થયો હતો. જ્યોતિબા ફૂલે બીજી વાત કરી હતી કે શિક્ષા કા અભાવ જ્ઞાન કા અભાવ લાતા હૈ. અને બાબા સાહેબ આંબેડકરે મહાત્મા જ્યોતિબા ફૂલેને પોતાના ગુરુ માન્યા અને બાબા સાહેબ આંબેડકરે કહ્યું કે શિક્ષા શેરની કા વહ દૂધ હૈ, જો પીએગા વહ દહાડેગા. તો આવનારી પેઢી, બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે ઉન માતા પિતા ઓર પશુઓ में कोई अंतर नहीं जो अपने से अच्छी स्थिति में अपने बच्चे को देखने की ઈચ્છા ન રહે. તો શું આપણે એવું નહીં ઈચ્છીએ? પાટડીની અંદર આવી ભવ્ય બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા અહીં મૂકેલી છે, અને અહીં એ પ્રતિમાનું સ્થાપન કરેલું છે. તો પાટડી તાલુકાના સૌ ભીમ સૈનિકોને મારા લાખ લાખ વંદન છે કે તમે આવી અહીં પ્રતિમા મૂકી છે. અને આજે અચાનક અહીંથી પસાર થતો હતો તો મેં આ બાબા સાહેબની પ્રતિમા જોઈ, અહીં આ વીડિયો બનાવી અને એક સંદેશ આપવાનો પ્રયાસ કર્યો છે. જો તમને મિત્રો આ ભીમ કી આવાજ યુટ્યુબ ચેનલ પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો તમને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો. તો મિત્રો, સાથ અને સહકાર આપવા હું આપ સૌને વિનંતી કરું છું. સૌ મિત્રોને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.